14મી એપ્રિલ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિનો દિવસ. આ દિવસની પૂર્વ સંધ્યાએ JUNAGADHના રાજીવનગર વિસ્તારમાં 1થી 12 ધોરણ સુધી અવ્વલ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજીવનગર યુવક મંડળ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરનાર અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં 1થી 8માં જે બાળકો 80%થી ઉપર ગુણ મેળવ્યા હોય, આ સાથે 9 અને 11માં જે બાળકોએ 75% ઉપર ગુણ મેળવ્યા હોય અને ધોરણ 10 અને 12માં જે વિદ્યાર્થીઓએ 70%થી ઉપર ગુણ મેળવ્યા હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. આ સોસાયટીના કુલ 40 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન JUNAGADH રાજીવનગર યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી તેમને પ્રોત્સાહિત કરી આગળના સમયમાં પણ વધુને વધુ ઉત્કૃષ્ટ ભણતરમાં આગળ વધે તેવા પણ સંદેશો આપી અને વિદ્યાર્થીઓને આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અનેક વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન પ્રસંગ અંગે વિદ્યાર્થીઓએ લોકો સમક્ષ પોતાની વાણી રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં JUNAGADH પોલીસ પરિવારના અધિકારીઓ પણ જોડાયા હતા અને બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
On Dr. Bhimrao Babasaheb Ambedkar. So, the godfather of untouchables known as Dr. Bhimrao Babasaheb Ambedkar, he was worked for women's right and social equality and gender equality and caste discrimination.
અમે ગયા વર્ષે 14મી એપ્રિલના દિવસે શૈક્ષણિક કાર્યક્રમ રૂપે બાળકોને જરૂરી એવી કીટ વિતરણનું આયોજન કરેલું, જેને જ્વલંત સફળતા મળતા આ વર્ષે પણ એ પ્રોગ્રામની અંદર, એ આયોજનની અંદર અમે થોડી બધી વસ્તુ ઉમેરી અને બધા આખું યુવા ગ્રુપ આખું તૈયાર કર્યું એ સમયે અને બધાએ સહભાગી બની અને અમે 40 જણા જે ગ્રુપમાં છે એ બધાએ ભેગા થઈ અને બાળકોને શિક્ષણમાં સહાયરૂપ થઈ શકે એવી કીટ છે એનું અમે આજે બાળકોને જે સારા ટકા સાથે ઉત્તીર્ણ થયેલા છે એને આજે સન્માન સમારોહ યોજી અને આપેલું છે. અને આ જ કાર્યક્રમની અંદર અમને અર્પણ ફાઉન્ડેશન છે એમના તરફથી તથા શહેરના ઘણા મોભીઓ જે આપણા સમાજની અંદર છે એમના તરફથી ઘણો બધો સાથ સહકાર મળ્યો છે. બાળકોને, વડીલોને અને બધાને આ પ્રોગ્રામની અંદર, આ આયોજનની અંદર ખૂબ જ મજા આવી છે અને આવું આયોજન દર વર્ષે થતું રહે એવી બધાએ અભ્યર્થના કરી છે. બધા અધિકારીઓ આજે પણ અમારી સાથે સંપર્કમાં હતા, બધા સાથે આવ્યા હતા, અમને પ્રોત્સાહન આપ્યું છે. એ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે 1થી 12 ધોરણની અંદર 1થી 8 ધોરણમાં 80% ઉપર જે બાળકો લઈ આવે છે એને, અને નવમા અને 11મા ધોરણનો 75% ઉપર જે બાળકો લઈ આવે એને, 10મા અને 12મા ધોરણની અંદર 70% ઉપર લઈ આવે એવા બાળકોને 40 બાળકો છે એનું પ્રમાણપત્ર આવેલા અને એમને અમે પ્રોત્સાહિત કરેલા છે એમ. અને આ કીટની અંદર અમે એક બેગ આપ્યું છે, એક ડ્રોઈંગ આખી કીટ આપેલી છે, 12 ચોપડાનો એક સેટ આપેલો છે, 7 બોલપેન આપેલી છે, પેન્સિલ, ઇરેઝર, શાર્પનર અને પાઉચ, પરિકર, આમ બાળકોને જે તમામ વસ્તુની શૈક્ષણિક સત્ર દરમિયાન જેની જરૂરિયાત હોય છે એવી દરેક વસ્તુ અમે એને પ્રોવાઈડ કરી છે, જેનાથી બાળકો લગભગ તો આખું વર્ષ એનું એમાં પસાર થઈ જશે. અને આવી જ વસ્તુ અમે દર વર્ષે તૈયાર કરીને વધારે ને વધારે કંઈક ઉમેરો કરીને આપવા અમે મહેનત કરશું એમ.